કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરની આગેવાનીમાં અપાયું આવેદનપત્ર. તાલુકાના સર્વાંગી વિકાસની 9 કરોડનું આયોજન ન થવા બદલ અપાયું આવેદનપત્ર. રાજ્ય સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી છતાં વિકાસના કામ અથડતા. 2024-25ની ગ્રાન્ટ 9.25 કરોડ ફાળવવામાં આવ્યા છતાં સરકારના અધિકારીઓ દ્વારા ભેદભાવ કરી ગ્રાન્ટનું આયોજન ન કરવામાં આવ્યું. અધિકારીઓના પાપે તાલુકો વિકાસથી વંચિત. સરકારની મળતી ગ્રાન્ટોનું આયોજન ઇરાદાપૂર્વક કર્યા ન હોવાનો કોંગ્રેસનો આરોપ. શિહોરી સ્ટેટ હાઈવેથી કોંગ્રેસ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી અને મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. તાત્કાલિક ધોરણે ધારાસભ્યને સંકલ્પમાં રાખી આયોજન કરવાની કરાઈ માંગ. જો સત્વરે વિકાસના કામો શરૂ નહીં કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની આપી ચીમકી.
તાલુકા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ અમારા સૌ અગ્રણી આગેવાનો, સર્વ સમાજના કોંગ્રેસના અગ્રણી આગેવાનોએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. તાલુકાનો વિકાસ જે 9 કરોડનો રૂંધાઈ રહ્યો છે એ વિકાસને કોણ અટકાવી રહ્યું છે, કોના કહેવાથી અટકાઈ રહ્યો છે, એ બાબતનું અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને આદરપૂર્વક વિનંતી કરી છે કે તાલુકાની ભોળી પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરે ભારતીય જનતા પાર્ટી. તાલુકાની ભોળી પ્રજા ઉપર જે જુલમ કરી રહ્યા છે જુલમ કરવાનું બંધ કરે. આ 9 કરોડ રૂપિયા એ કાંકરેજ તાલુકાની જનતાના ટેક્સના પરિવર્તન રૂપે આવેલી આ રકમ છે. આ રકમ કોઈની જાગીરી નથી એટલે રોકાઈ રાખ્યા છે. પણ હું આપના ટીવી મીડિયાના માધ્યમથી સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાનો કાંકરેજ તાલુકાનો વિકાસ કઈ રીતે રૂંધાય, કાંકરેજ તાલુકાની જનતા કઈ રીતે પીડિત સમસ્યાની અંદર હર હંમેશ રહે એ બાબતની નિમ્ન કક્ષાની રાજનીતિ રમી રહ્યા છે. ત્યારે ફરીથી
જે પ્રકારે આજે આવેદનપત્ર આપ્યું છે, આગળની શું રણનીતિ છે?
અમે વિનંતી આગ્રહપૂર્વક કરી છે કે અમારું આવેદનપત્ર માન્ય કલેક્ટરશ્રી આગળ પહોંચાડવામાં આવે અને 9 કરોડના આયોજનની અંદર ધારાસભ્ય તરીકે અમારી સહમતિ લેવામાં આવે. અમે કોમ્પ્રોમાઇઝ માઇન્ડવાળા વિચારધારા સાથે જોડાયેલા છીએ. અમે સહમતિ સાથે તાલુકાનો વિકાસ ન રૂંધાય સાથે બેસીને આયોજન કરવાવાળા અમે વ્યક્તિઓ છીએ, પણ અમને વિશ્વાસમાં લઈને આયોજન કરે એવી વિનંતી કરી છે. અને આયોજન વહેલી તકે કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી આગળ હજારોની સંખ્યામાં પ્રતિક ધરણા પર ઉતરતા અમને વાર નહીં લાગે.
ઓકે.